સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે શુક્રવાર. વાલા મિત્રો, હવે વાત કરીશું પંચાંગ. પંચાંગના આધારિત મહામહિનો, કૃષ્ણ પક્ષ, હસ્ત નક્ષત્ર, ધૃતિ યોગ અને કન્યા રાશિનો ચંદ્ર, મકર રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ સવારે અગિયાર અને સત્તર મિનિટથી બાર અને એકતાલીસ મિનિટ સુધી છે અને યમગંડ બપોરે ત્રણ અને ઓગણત્રીસ મિનિટથી ચાર અને ત્રેપન મિનિટ સુધી છે. તો વાલા મિત્રો, આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અથવા શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય અથવા શુભ યાત્રા કરવા માટે તમારે કોઈ સારું ચોઘડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્ત બપોરે બાર અને ઓગણીસ મિનિટથી એક અને ત્રણ મિનિટ સુધી છે. વાલા મિત્રો, આ સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરી શકો, શુભ યાત્રાની શરૂઆત પણ કરી શકો. હવે વાત કરીશું આજના ઉપાયની. આજના ઉપાયમાં વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી કાળા તલ નાખી અને પાણી સાથે મિક્સ કરવાના અને તે જ પાણીથી તમારે સ્નાન કરવાનું. એમાં ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન થઈ ગયા પછી તમારા અંડરગાર્મેન્ટ્સ અને તમે બહાર જે પહેરો તે કપડાની અંદર સેન્ટ અથવા સ્પ્રેનો ઉપયોગ કરવાનો અથવા દેશી અત્તરનો ઉપયોગ કરવાનો. સાથે સાથે જો શક્ય હોય તો તમારા આ જમણા હાથના અંગૂઠાની નીચે આ જે ગાદી છે એના પર દેશી અત્તર દેશી અત્તર લગાડવાનું છે, સેન્ટ કે સ્પ્રે લગાડવાનું નથી. દેશી અત્તર લગાડી અને અંગૂઠા વડે એના ઉપર રબ કરવાનું છે. બસ માત્ર આટલું કરી લો. ત્યાર પછી સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને એક કાગભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા તમારે તમારી જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપવાનો છે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને શુક્રવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રો ને સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. વાલા મિત્રો, શ્રી હનુમાનજી દાદા તમારી બધી મનોકામના પૂર્ણ કરે, બલ બુદ્ધિને વિદ્યા આપે અને તમારું રક્ષણ કરે. ઉપાયના રૂપમાં મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે તમારા વસ્ત્રો પર, કપડા પર સેન્ટ અથવા સ્પ્રે લગાડવાનું, સાથે સાથે ગૌશાળામાં જવાનું, ગાયોને લીલું ઘાસ આપવાનું, લીલું ઘાસ ન મળે તો ઘાસનું દાન આપવાનું અથવા તમારા ઘરમાં બનેલું ભોજન તમારે ગાયને જમાડવાનું. સંધ્યાકાળે તમારે ખીર અથવા દૂધ પૌવા બેમાંથી જે બને એ તમારે બનાવી નાના નાના બાળકોને વહેંચવાના છે. ખીર અને દૂધ પૌવા પણ ના આપી શકો તો તમે કોઈ પણ પ્રકારની ગળી વસ્તુ, દાખલા તરીકે ચોકલેટ છે, બિસ્કિટ છે, એ તમે બાળકોને આપી શકો. વાલા મિત્રો, ત્યાર પછી જે મારા વાલા મિત્રો ની મેરેજ એનિવર્સરી છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને સૌપ્રથમ સ્નાન કરી વડીલોના આશીર્વાદ લેવાના. વડીલોના આશીર્વાદ મળી જાય ત્યાર પછી તમારે ગૌશાળાએ જવાનું, ગાયને લીલું ઘાસ આપવાનું અથવા ઘાસનું દાન આપવાનું અથવા ઘરમાં બનેલું ભોજન આપવાનું. ત્યાર પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, જરૂરિયાતમંદ વ્યક્તિને, દેવ મંદિરે અથવા બ્રાહ્મણને તમે ચોખાનું દાન, ઘીનું દાન અને ખાંડનું દાન કરશો. સાથે સાથે શાકભાજીનું પણ દાન કરશો. બહુ જ ઉત્તમ પરિણામ આખું વર્ષ પતિ અને પત્નીને મળશે. તો આ હતો મારો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે. મારી યુટ્યુબ ચેનલનું નામ છે Dushyant pathak. તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. હું રોજ નિયમિત એક વિડીયો જ્યોતિષને લગતો મૂકું છું. તમારે મારા જ્યોતિષને લગતો વિડીયોને જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જેવો હું વિડીયો લોડ કરીશ તરત જ તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે. બીજું, મારી ઇન્સ્ટાગ્રામ અને મારી ફેસબુક બંનેનું પેજ છે જેનું નામ છે Dushyant pathak. તમે મારા પેજને લાઈક કરજો, સાથે સાથે મારા દરેક વિડીયોને શેર કરજો. તમે વિડીયો શેર કરશો તો વાલા મિત્રો કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જશે. હું હંમેશા કહું છું, હું જે ઉપાય બતાવું છું એનું પરિણામ ચોવીસ કલાકમાં નથી મળતું, પણ નિયમિત ઉપાય કરતા જશો તો તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને એક સમય એવો આવશે કે તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતાના ટેન્શન બધું દૂર થઈ જશે. વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.